તો મિત્રો, આરતી ચાલુ થઈ ગઈ છે અને અવાજ આવતો હોય છે.
જોવાનું એ કે એટલે ઊંચેથી પડ્યું, ખોડિયારમાં રક્ષા કરી લીધી, કાંઈ ન થવા દીધું, બોલ.
હા એમ.
તો કા કરી દે, મારે કઈ છે નહીં.
પૂજાનો છે.
એમાં હું
મિત્રો, આરતી ચાલુ થઈ ગઈ છે અને અવાજ આવતો હોય છે, તો તમને દેખાડું આરતીનો લાભ પણ આપું. તો મિત્રો, આપણે આરતી પણ લઈ લીધી છે ને હવે જાય છે હુવા. કેવું લાગ્યું કાલીભાઈ, આરતી લીધા પછી ઠાક ઉતરી ગયો કે? હે, ઠાકી ઉતરી ગયો છે. હવે ઘડીક નીંદર કરી લઈ, પછી પાછા ફરવા આવશું. તો ચાલો હવે સુવા જઈએ છે. તો આપણે સાડા છ આવીને રૂમે આવીને સૂઈ ગયા હતા ને અત્યારે વાગી ગયા છે સાડા નવ. અત્યારે તો દસ વાગી ગયા છે, પણ આપણે સાડા નવે જાગ્યા હતા. હવે ફ્રેશ થઈ ગયા છે. નરેશભાઈ આપણે ફ્રેશ ફ્રેશ થઈ જઈ. કાલી જો અમારે ટકાટક થઈ ગયો છે. હા, નરસિંહ જો એ તો ટાઢો જ છે, એ તમને પહેલાં ખબર જ છે કે એનું નિરાતે જ હોય. આપણે કાલી અમારે ચારનો આટા જ મારે છે. નરસિંહ થોડુંક કામ છે એ પતાવે છે, પછી આગળ જાવું ઓલી બાજુ ફરવા. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો એ બાજુ જઈને બતાવો. તો આ છે ધારી ડેમ. ધારી ડેમનું પાણી આવે છે આગળ. હવે આપણે ત્યાં જવાનું છે. તો આપણે આ બાજુથી હાલીને આવ્યા અને આ બાજુ છે એક મંદિર, જે કે ખોડિયારમાં પ્રગટ થયા હતા. અહીંયા પ્રગટ થયા હતા અને મંદિર ઉપર છે. તો હકીકતમાં પ્રગટ અહીંયા થયા હતા, તે પણ તમને બતાવું. તો પ્રગટ માતાજી અહીંયા થયા હતા ને આ બાજુ છે સામેની બાજુ પાણી ને એવું બધું.
તો આ તમે જોઈ શકો છો તે બેકગ્રાઉન્ડ છે ને આ બાજુથી ડેમનું પાણી બધું આવે છે. ભાઈ ફરવાનું મજા આવે એવું છે. તો થોડા ઘણા આપણે ફોટા બોટા પાડી લઈએ. પછી હાલો હજી આપણે નીચે જાશું, આપણે પેલા દર્શન કરી લઈએ. તો બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. ચાલો નીકળીએ, આપણે દર્શન કરી લઈએ. ચાલો તો આપણે આ સિક્કો ઘા કરવાનો છે અને સામેની ભીત ઉપર ચોંટાડવાનો છે. તમે જોઈ શકો છો ત્યાં લાટ સિક્કા છે અને આપણે પણ ચોંટાડવાનો છે. હવે કાલીએ ઘા કર્યો, જોઈ હેઠો આવ્યો પાછો. આ ગયો, એ લે મારો આવ્યો. તો એવી રીતથી ઘા કરીને ઉપર સિક્કા ચોંટાડે છે બધા. તમારા કાલી જો ઘા કરે. તો મિત્રો આપણે નવઘણનો ઘોડો એટલે કે ઉપરથી પડ્યો હતો અને ક્યાં પડ્યો હતો એ પણ તમને બતાવું. તો આ ઉપરથી અહીંથી ઘોડો પડ્યો હતો અને સીધો અહીંયા આવ્યો હતો અને આ એનું ડાબલું છે ને નિશાન હોતન છે, તમે જોઈ શકો.
અને એક ડાબલી અહીંયા.
અને બધા એ કંકુ ને એવું બધું પણ નાખીને ત્રિશુલ ને એવું કરીને હા પૂંજે છે હોતન. એટલે અહીંયા ઉપરથી પડ્યો હતો ને અહીંયા પડ્યો હતો ને એટલે ડાબલું પડી ગયું છે એનું.
હાઈટ બસો ફૂટ ઉપર હતી લોકોની માન્યતા પ્રમાણે.
હા બસો એટલે બસો બસો ફૂટ ઉપર હાઈટ છે. ત્યાંથી ઠેકડો માર્યો તો ઘોડાએ નેઠો પીડ્યો હતો. ને પાણામાં જો તમે ડાબલું કેવું છે એનું, પાણામાં ખાડો પાડી દીધો. એટલે ત્યાંથી પડે એટલે પછી થોડુંક તો ઓલું થાય. પણ આ બધું નવઘણનો ઘોડો હતો ભાઈ
એ નવઘણ નો ઘોડો હતો.
અને પાછું જોવાનું એ કે એટલે ઊંચેથી પડ્યું, ખોડિયારમાં રક્ષા કરી લીધી, કાંઈ ન થવા દીધું.
આપણે તો.
બોલ
હા એમ સામેની તો આ પ્રગટ સ્થાન છે ને મોટું મંદિર ઉપર છે ને આ બધું ફરવાનું લોકેશન છે. આ ધારીનો ડેમ છે, એ ડેમ તમને આગળ ઉપર જાય તે તમને બતાવે, કારણ કે આપણે એ ડેમ માથે થઈને જ હાલવાનું છે. તો હવે આપણે અહીંથી નીકળીએ છીએ. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હજી આપણે સફારી પાર્કે પણ તમને જાહુર તો બતાવશું, બાકી બહુ ઈચ્છા નથી કારણ કે થાકી ગયા છે એટલે કઈ મજા નહીં આવે ફરવાની. તો આપણે હાલતા હાલતા જઈએ છીએ. આ દાદરા ચડવાના છે ઉપર. આ છે ડેમ, દરવાજા છે, નવ દરવાજા છે અને હાલ્યા જાય છે.
આ ચડવામાં છે ને આપને લાગે જુનાગઢ નો ડુંગરો ચડી,
શું થાય?
એટલા પગથિયા ચડ્યું તો અમને લાગે જુનાગઢ નો ડુંગરો ચડી.
હા અત્યારે થાકી ગયા એટલે એવું જ થયું. નરસિંહ થાક નથી લાગ્યો? લાગ્યો નરસિંહ?
એને હસોડો નહીં,
હા
યાર, હવે હું થાક તો
એને બોલ સાહેબ નથી.
ભાઈ એ તો
એ તો હાલીને ગમે ત્યાં જાવ.
એને માથાના હવારમાં વાળ ખરી ગયા. દાંતિયા ફેરવતો હતો એટલે માથાના વાળ ખરી ગયા. ઓહો ઈ કે એટલા બધા વાળ ખરી જાય છે કે ઓહો ઈ કે હજી એકાદ બે વર્ષ જાય કેમ થાય?
કે કોકને કે છોકરી બોકરી ગોતી રાખતો હોય
છોકરી હાલ ગોત દો, હાલ હાલ ગોત દો હાલ.
આપણે થઈ જાય ને એમ
હવે આને નરસેન છોકરી ગોતવાની છે.
અલ્પેશ ઠાકોર,
હાલ આપણે છોકરી એને હાટું ગોત લઈએ.
અલ્પેશ ઠાકોર હારે વાત કરવાની છે.
તો કા કરી દે, મારે કઈ નહીં તો કઈ નહીં.
ગમે બુધાનો છે
જો હાલે આને
બહુ બહુ સારા લાગો,
મગજ
હાલે બા, ખાલી આ હું નહીં રાખો, નકર હું કરી દે તો મારે આમ કઈ નહીં, હું નહીં નાખો, નહીં નાખો.
જો નરિયા રેવા દે હો ડોફા મારા. એ બુઢી હાલે ભાઈ લઈ લે ને ગુયો ના તું જાય જતો.
મારે કઈ તારે જોતો
બાધો બહુ સારા લાગો. એક બોટલ હાટુથી બાંધે છે, બોટલ થેલામાં નાખવા હાટુથી ચાર ના બાંધે છે. આપણે શૂટિંગ મોડું ચાલુ કર્યું, નકર બહુ મજા આવતી હતી ઘડીક તો.
આ બોટલ લઈ લે કાલે, તને કહું
હવે તારા નાખીને પણ તને હું વાંધો
મારા બહુ વજન છે, હું નહીં નાખો
ગુયો ના મારે
તો કઈ નહીં.
કેમ બંધ કરી
એ હાલે બધું ઢોળાઈ ગયું. હવે
આ જો નો નાખવાના નતીજા જોતો, નતીજા જોતો.
બંધ કરી દેવાય.
એમાં મેં બંધ કર્યું હતું તો મારું નામ દેવા.
બહુ સારા લાગો, બાંધો તમે.
આંગળી ઉઠાડી આમ તો અહીંથી આમ અહીંયા હારો નાખી. એમાં હું
એ બોટલ તમારો બાપ ભાંગી જાય, અઢીસો રૂપિયાની બોટલ છે.
પાંચસો વાળી છે હો,
એ મારી જ છે, બોલતો નહીં.
સારી છે તો લાઈને આમાં આગી કાકી છે,
મેં બુધાને આપી દીધી કે હાસો
એમાં લઈ નાખી દે ને થેલામાં.
એ બુધાને દઈ દે, બુધો લાવ્યો એ આંગળી નીકાળી જાય. બોલતો નહીં કે
તું બોલવામાં ખાલી તેલ જાય એ લઈ લે આમ બોટલ સાનું મારે.
તું નહીં આવ્યો તો આગો જાય.
ચા ભાઈ છો. તો આપણે પહોંચી ગયા છીએ પુલ માથે. તો આપણે આ બાજુ છે ધારી ડેમ
સમુદ્રી લૂંટારા અને ઓલી બાજુ છે સમુદ્રી લૂંટારા.
અને
એ તો કે
ઓલી બાજુ બોટું હાલે છે, એટલે નાની નાની ઓળખી છે. અને ઓલી પણ ખોડિયાર ડેમ લખેલું છે. ને આ બાજુ છે આપણે ખોડિયારમાંનું મંદિર અને ફરવાનું બધું ન્યા જ છે બધું. અને આ બાજુ રેસ્ટોરન્ટ ને એવું બધું ઉપર આપણે રસ્તામાં જ મળે છે. ને આ પુલ છે. તો ચાલો હવે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે એન્ડિંગ ઘરે જઈને આપશું. તો રસ્તામાં કાંઈ સારું હશે તો બતાવશું. બાકી હજી તમને ઓલું ધારી ધારી ખોડિયાર લખેલું ને ખોડિયાર ડેમ, એ પણ તમને આગળ બતાવું અહીંથી કે કેવું લાગે છે. તો એ પણ તમે જોઈ લો.
એ બુધા
પછી આપણે એન્ડિંગ ઘરે જઈને દેવું.
તો આપણે ખોડિયાર ડેમ, ખોડિયાર ડેમ લખેલું છે ત્યાં તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ઘરે, એટલે કે પોગી નથી ગયા પણ ઘર બાજુ હાલ્યા જાય છે, પોગવા જ આવી ગયા છે. તો હવે વિચાર્યું કે ભાઈ એન્ડિંગ અહીંયા દઈ દઈ, કેમ કે હવે થાકી ગયા છીએ એટલે ઘરે જઈને સીધું સૂઈ જવું જ છે. ને જોકે થોડોક બનશે ત્યાં સુધી વિડીયો એડિટિંગ કરે અને પછી સૂઈ જાય. તો કેવી ભાઈ મજા આવી?
બહુ મજા આવી ગઈ, આનંદ આવી ગયો.
હા, બહુ મજા આવી હો ભાઈ.
તો ભાઈ મજા આવી ગઈ છે, ભલે હાલીને ગયા પણ તોય મજા આવી ગઈ છે. અત્યારે વાગી ગયા કેટલા ભાઈ?
બે
બે બે અઢી
બે
બે બે.
વાગી ગયા છે.
બે ને પંદર.
તો ભાઈ અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ મારીને જરૂર જણાવજો અને કોમેન્ટમાં લખી નાખજો ભાઈ જય ખોડિયારમાં. અને સારો લાગ્યો વિડીયો તો શેર કરજો. તો ચાલો મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી Jay mataji, જય શ્રી કૃષ્ણ, બાય બાય.